હેલો ફ્રેન્ડ્સ, Lifestyle Tricksમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે અહીંયા હેર ડાય બનાવવા માટે અહીંયા ગુડહલના ફૂલ લેવામાં આવશે અને ગુજરાતીમાં તેને જાસૂદના ફૂલ કહેવામાં આવે છે, હિન્દીમાં તેને ગુડહલ કહીશું. તો અહીંયા કુદરતી અને નેચરલ આપણે એવી હેર ડાય બનાવીશું તો વાળમાં કાળા મજબૂત કરવાનું કામ કરશે. અહીંયા આપણે જાસૂદના ફૂલ લેવાના છે. જાસૂદના ફૂલ લેવામાંથી જાસૂદમાં આપણે જોઈએ તો ફૂલોમાં કેલોવેનાઇટ પોષક તત્વો હોય છે અને તેમાં તત્વો પણ ઘણા બધા રહેલા હોય છે. વાળમાં પોષક તત્વો મળે છે, રોમ છિદ્રોને જઈ અને વાળને મજબૂત અને કાળા કરે છે અને નેચરલ વાળ કાળા કરવાનું કામ કરે છે. તો અહીંયા જાસૂદ છે તે આપણે તાજા અને ફ્રેશ લઈ લીધા છે. હવે જોઈએ તો આપણે બે ચમચી આપણે કાળા તલ લેવાના છે. કાળા તલમાં તમે સૌથી પહેલાં આપણે આપણે જોઈએ તો તેમાં મેગ્નેશિયમ હોય છે. વાળ કાળા કરવાનું કામ કુદરતી રીતે કરે છે અને નેચરલ આપણે વાળ છે તે કાળા કરીશું. સફેદ વાળ થતા હશે તે અટકી જશે અને વાળ કાળા, મજબૂત અને એકદમ સરસ એવા નેચરલ આપણે વાળ બનાવીશું. તો અહીંયા તે કુદરતી રીતે રંગ લાવવા માટે અહીંયા બે ચમચી આપણે કાળા તલનો ઉપયોગ કરીશું. તેનાથી આ ચારથી પાંચ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે હેર ડાય બનાવીશું. તો અહીંયા મેં લોખંડની કઢાઈ લીધી છે. લોખંડની કઢાઈમાં હંમેશા આયરનનું તત્વ હોય છે અને કુદરતી અને નેચરલ તે વાળ છે તે કાળા કરવાનું કામ કરે છે. તો આ રીતે આપણે બે ચમચી છે તે તલ લઈ લીધા છે. હવે જોઈએ તો આપણે કલોંજી છે. કલોંજીમાં આપણે અહીંયા ઇનોક એસિડ હોય છે, વિટામિન એ હોય છે, વિટામિન બી હોય છે અને વિટામિન સી હોય છે, બી વન, બી ટુ અને બી સિક્સ હોય છે. તો અહીંયા આવા એસિડ હોય છે. મેગ્નેશિયમ કોશિકાઓને મજબૂત કામ કરવાનું કામ કરે છે અને તેને નુકસાન થતું હોય કોશિકાને તે અટકાવે છે અને તેના રોમ છિદ્રોમાં જઈ અને તેને મજબૂત કરે છે વાળને અને વાળ કાળા કરવાનું કામ કરે છે. તો અહીંયા આપણે એક ચમચી જેટલી આપણે કલોંજી લીધી છે. હવે અહીંયા આપણે જે કોફી છે તે બે ચમચી આપણે લેવાની છે. તો અહીંયા મેં બે પેકેટ બે બે રૂપિયાવાળા આવે છે પેકેટ, તે મેં બે લીધા છે. તો અહીંયા આપણે જે કોફી પાવડર છે તેને પણ આપણે એડ કરીશું. તો તેનાથી વાળ આપણા કાળા, સિલ્કી અને એકદમ સ્મૂથ એવા વાળ છે તે કાળા બનશે. હવે અહીંયા ગુડહલના ફૂલ છે તેને આપણે એડ કરીશું. તો અહીંયા આપણે જાસૂદના ફૂલમાં તમે જોઈએ તો કેલોવોનાઇટ પોષક તત્વો હોય છે, તે વાળ કાળા કરવાનું પોષક પોષણ તત્વ મળે છે અને તે રોમ છિદ્રોમાં જઈ અને વાળને મજબૂત અને કાળા કરવાનું કામ કરે છે. અહીંયા નેચરલ વાળ કાળા કરવા માટે અહીંયા આપણે જાસૂદના ફૂલનો ઉપયોગ કરીશું. તમારી પાસે આવા ફ્રેશ ન હોય તો સુકાઈ ગયેલા હોય તે પણ તમે લઈ શકો છો. તો અહીંયા મારી પાસે ફ્રેશ હતા એટલે મેં ફ્રેશ લીધા છે. આનાથી વાળ તમારા ખૂબ જ કાળા અને એકદમ સરસ એવા વાળ બની જશે. તો અહીંયા ચારથી પાંચ જેટલા આપણે ફૂલો છે તેને એડ કરીશું. હવે આપણે રોઝમેરી લેવાની છે. તો અહીંયા રોઝમેરી આપણે એક ચમચી જેટલી લેવાની છે. રોઝમેરીમાં રોમ છિદ્રો કો વધારને કા કામ કરતા હે, ઓ જલ્દી આપણા વાળ છે તેને કાળા કરવાનું કામ કરે છે. તેમાં લોહી છે તેને રક્ત સ્કેલ રક્ત કરવાનું કામ કરે છે અને તેમાં પ્રવાહ પણ વધારે છે અને જે પોષણ તત્વો છે તેને અટકાવે છે અને જે વાળ છે તેને કાળા કરવાનું અને મજબૂત વાળ કાળા કરવાનું કામ કરે છે. અહીંયા રોઝમેરીમાં વિટામિન બી, વિટામિન સી હોય છે અને કોલેસ્ટ્રોલ બી, બી નાઇન અને બી પાયમીના બી વન જેવા વિટામિન જોવા મળે છે. કેલ્શિયમ જોવા મળે છે, મેગ્નિયમ મેગ્નેશિયમ જોવા મળે છે. આયરનનું પ્રમાણ અને ખનિજ તત્વોથી ભરપૂર માત્રામાં રોઝમેરીમાં બધા વિટામિન્સ હોય છે અને તેના સારા પ્રમાણમાં તેનો સ્ત્રોત હોય છે. તો હવે અહીંયા આપણે અહીંયા ફિલ્ટરનું પાણી છે તે એક ગ્લાસ મેં અહીંયા વોટર લીધું છે. તો અહીંયા ફિલ્ટરનું પાણી છે એ તમારે હેર ડાય બનાવતી વખતે લેવાનું છે અને તમારા વાળની જે લેન્થ હોય છે એ પ્રમાણે તમે પાણી લઈ શકો છો. હવે અહીંયા આપણે આ ગેસની આંચ અહીંયા મીડિયમ ટુ સ્લો રાખી છે. અહીંયા આપણે દસથી બાર મિનિટ જેવું આપણે ઉકળવા દઈશું ધીમા આંચે, એટલે આપણો જે કલર છે તે બ્લેક થવા લાગશે. તમે જોઈ શકો છો કુદરતી અને નેચરલ છે તે વાળ કાળા કરવાનું કામ અહીંયા કરશે અને લોખંડની કડાઈમાં જે આયરનનું તત્વ હોય છે તે ભરપૂર માત્રામાં જોવા મળે છે. તો આવી હેર ડાય બનાવતી વખતે તમારે જે લોખંડની કઢાઈ છે તેનો જ યુઝ કરવાનો છે. તો તમે જોઈ શકો છો જેમ આ આપણું પાણી છે તે બળતું જાય છે તેમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે એબ્ઝોર્બ થઈ જશે અને એકદમ આપણી હેર ડાય બની અને રેડી થઈ જશે. તો આ રીતે આપણે થવા દઈશું.
હવે અહીંયા દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે હવે ગેસની આંચ છે તેને આપણે બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે કુદરતી આપણી હેર ડાય છે તે બની ગઈ છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ઘરે તમારે ઇઝીલી આ જે ભાટિયાનો સ્ટોર હોય છે ત્યાં મેડિકલ આયુર્વેદિક ત્યાં આ ઇઝીલી તમને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મળી જાય છે. તો અહીંયા એક બાઉલ લીધું છે અને તેમાં આપણે આ રીતે ગાળી લઈશું. જો કચરાનો ભાગ હોય સેજ પણ ન આવે એ રીતે આપણે ગાળીશું. તો અહીંયા બહાર મળે તેવી જ આપણે એક નેચરલ કુદરતી અને નેચરલ એવી આપણે હેર ડાય બનાવીશું. તો તમે જોઈ શકો છો અહીંયા એક ગ્લાસ પાણી હતું એમાંથી અડધો ગ્લાસનું અડધું થઈ ગયું છે, એટલું આપણે પાણી છે તે બળી ગયું છે અને આપણે જે રેમેડી છે તે પણ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણે એલોવેરા જેલ છે તે લેવાની છે. હવે અહીંયા એલોવેરા જેલ છે તે મેં તાજી અને ફ્રેશ લીધી છે. જો તમારી પાસે રેડીમેડ હોય તે પણ લઈ શકો છો. એલોવેરા જેલમાં ખૂબ જ જરૂરી છે. અહીંયા વાળ કાળા, સિલ્કી અને જે પોષક તત્વો વાળના જડમૂળમાંથી મજબૂત કરવાનું કામ કરે છે. બ્લડ સર્ક્યુલેશનને બહેતર બનાવે છે અને મજબૂત કરે છે. વાળ કાળા સિલ્કી બનાવે છે. આ રીતે તમે એલોવેરા જેલ છે તમે એડ કરો તો તમારા વાળ છે તે એકદમ શાઇનિંગ, તમે જોઈ શકો છો આપણી હેર ડાય પણ શાઇનિંગ થવા લાગી છે. અહીંયા બ્લેક એકદમ સરસ એવો કલર આવી જશે. જેમ એલોવેરા જેલ આપણે એડ કરીશું એમ આપણી હેર ડાય છે તે બ્લેક થઈ જશે. તો અહીંયા આ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એક વધારાનું છે તે એડ કરેલું છે અને તમે જોઈ શકો છો આપણી હેર ડાય બની ગઈ છે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ આપણે હલાવશું એટલે આપણી જેલ જેવી થઈ જશે. હવે અહીંયા માથામાં કઈ રીતે યુઝ કરવી એ પણ હું તમને બતાવીશ. તો અહીંયા પહેલાં તમારે માથું છે તે ધોઈ લેવાનું છે અને પછી કોરા વાળ હોય ત્યારે આપણે હેર ડાય લગાવવાની છે અને લગાવતા એક કલાક સુધી આ હેર ડાય છે તમારે વાળમાં લગાવવાની છે અને કલાક સુધી રાખવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતની મારા હાથ એકદમ બ્લેક થઈ ગયા છે. તો આવી ઓરિજિનલ અને કુદરતી અહીંયા મેં હેર ડાય બનાવી છે. તો તમે એકવાર બનાવશો એટલે તમારા વાળ છે તે કાળા થઈ જશે અને સિલ્કી અને શાઇનિંગ થઈ જશે. તો અહીંયા એક કલાક આપણે લગાડી અને માથું ધોઈ નાખવાનું છે અને પછી તમારે ધોઈ અને શેમ્પૂ કરવાનું નથી. બે દિવસ પછી તમારે શેમ્પૂ કરવાનું છે. Thank you.